લાઈવ ઢોકળા તો બધાને બહુ જ ગમે, પણ શું તમને ખબર છે કે આપણે પહેલાંથી એનો લોટ તૈયાર કરીને મૂકી દઈએ તો આપણે ઝટપટ ફક્ત દસથી પંદર મિનિટમાં જ ઢોકળા ઘરે બનાવીને રેડી કરી શકીએ છીએ. એવું જ આજે હું તમારી જોડે પ્રીમિક્સની રેસીપી શેર કરી રહી છું કે જેથી તમે આનાથી તમે બહુ જ આસાનીથી ઢોકળા બનાવીને રેડી કરી શકો છો. એ બી લાઈવ ઢોકળા, એ બી એટલા જ જાળીદાર અને ખાવામાં એટલા જ ટેસ્ટી, જેવા સેમ ટુ સેમ બહાર લાઈવ ઢોકળા મળે છે ને એવા જ આપણે ઝટપટ ફક્ત દસથી પંદર મિનિટમાં ઘરે બનાવીને રેડી કરી શકીએ છીએ. જો તમારા છોકરાઓ ફોરેન રહેતા હોય ને એ લોકોને બી આવા ખાટા લાઈવ ઢોકળા ખાવાની ઈચ્છા થાય તો પણ એ લોકો ઝટપટ બનાવીને રેડી કરી શકશે. આને તમે છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો કે કોઈક મહેમાન આવ્યા હોય તો પણ ઝટપટ બનાવી શકો છો. તો ચાલો જઈએ રેસીપી તરફ. એક મોટો વાટકો લેવાનો, એની ઉપર આવી રીતે લોટ ચાળવાની જે ચરણી આવે છે એ લેવાની છે. હવે મેં અહીંયા બે વાટકી જેટલું ચણાનો લોટ લીધો છે. માપમાં અગર તમે ગણવા જાઓ તો એક વાટકીમાં ત્રણસો ગ્રામ એટલે છસો ગ્રામ જેટલું ચણાનો લોટ છે. તમે ઘરની કોઈ બી એક વાટકીનું માપ આમાં સેટ કરી શકો છો. હવે આવી રીતે આપણે એને સરસ રીતે ચાળી લઈશું લોટને. લોટ અગર તમે ચાળીને લો ને તો એકદમ સરસ જાળીદાર અને એકદમ સરસ આપણા ઢોકળા બનીને રેડી થાય છે. એટલે જ્યારે બી આપણે ઢોકળા બનાવીએ તો લોટને આવી રીતે આપણે ચાળીને જ લેવાનું છે. અને આ instant dhokla છે કે જેથી તમે ફટાફટ બનાવી બી શકશો અને કોઈ બી ઝંઝટ વગર. બસ આવી જ રીતે પહેલાં આપણે થોડું જે ચણાનો લોટને આપણે ચાળી લઈશું, જો કંઈક આવી રીતે. હવે આમાં જે વાટકીથી ચણાનો લોટ લીધો તો એ જ વાટકીથી એક વાટકી જેટલું ચોખાનો લોટ લેવાનો છે અને અડધી વાટકી જેટલી મેં આમાં સોજી નાખી છે. જો તમારા ઘરે જે બી સોજી હોય એ સોજીનો ઉપયોગ તમે આમાં કરી શકો છો. હવે આમાં મેં બે ચમચી જેટલું મીઠું નાખ્યું છે. અમે જે મીઠું કહીએ છીએ એ સિંધવ મીઠું કહીએ છીએ, એટલે તમે જે સાદું નમક કે જે બી તમે ટાટા નમક ખાતા હો તમે તમારા ટેસ્ટની અનુસાર નાખજો. હવે આ બધાને પણ આપણે સરસ રીતે ચાળી લઈશું. જ્યારે આપણે બધાને ચાળીએ ને તો લોટ એકદમ હલકો થઈ જાય, એટલે આપણે જ્યારે એને પલાળીએ એ તરત જ પલળી પણ જાય અને તરત જ આપણે એમાંથી ઢોકળા બનાવી શકીએ છીએ. બસ આવી જ રીતે બધા લોટને આપણે સરસ રીતે ચાળી લઈશું, જો કંઈક આવી રીતે. અને આની અંદર જે બી આવી રીતે કચરો બચે ને એ આપણે અંદર નથી નાખવાનો, એને આપણે ફેંકી જ દેવાનો છે. હવે આમાં અડધી ચમચી જેટલું આપણે હલ્દી પાવડર નાખીશું અને અડધી ચમચી જેટલું આપણે આમાં હિંગ નાખવાની છે. હવે બધાને આપણે ફરીથી સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ પ્રીમિક્સ તમે છ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. છ મહિના સુધી આનો જે લોટ છે એ બગડતો નથી અને તમે બહાર જ તમે આને રાખી શકો છો. છ મહિના પછી અગર તમારો લોટ બચે તો તમે આને ફ્રીઝમાં રાખજો, બહાર ના રાખતા. આ જે મેં તમને લોટ બતાવ્યો છે એ એક કિલો સુધી આપણો લોટ બનીને રેડી થાય છે. અને આમાંથી અગર હું તમને થાળી બતાવું તો આ લોટમાંથી તમે સાતથી આઠ થાળી તમારી બનીને રેડી થશે. બસ એટલો જ સરસ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે, જો કંઈક આવી રીતે. અને જો કંઈક આપણું જે ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળાનું જે છે પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે. હવે તમે આને કોઈક એરટાઈટ કાચની બરણીમાં જ ભરજો. કોઈ બી પ્લાસ્ટિકની બરણી હોય કે કોઈ બી સ્ટીલના ડબ્બામાં તમે આને ના ભરતા, કાચની બરણીમાં ભરજો, જેથી આ લોટ લાંબા સમય સુધી બહુ જ સરસ રહે. એની અંદર સહેજ બી ધનેરા બી નહીં પડે કે કોઈ બી જાતનું જીવાત બી નહીં પડે અને એકદમ સરસ આ લોટ આપણો રહેશે. અને જ્યારે બી તમે આને કાઢો તો એકદમ ચોખ્ખા ચમચાથી જ આપણે એને કાઢવાનું છે. જ્યારે બી તમે એને વાપરો ત્યારે એકદમ ચોખ્ખા અને કોરા ચમચો જ વાપરજો, જેથી લોટ બગડે નહીં. તો તમારો આ લોટ છ મહિના સુધી સહેજ બી નહીં બગડે. અને આને તમે તમારા છોકરાઓ અગર ફોરેન રહે છે તો પણ આવી રીતે પ્રીમિક્સ બનાવીને તમે એને ત્યાં મોકલી શકો છો. જો કેટલું સરસ આપણું એકદમ સરસ ઘરે ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ પણ બનીને રેડી થઈ જાય છે. જો કંઈક આવી રીતે આ એક કિલો પ્રીમિક્સ છે. બસ તમે આવી જ રીતે ઘરની જ વાટકીઓના માપથી આવી રીતે ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ બનાવીને રેડી કરી શકો છો. હવે હું તમને બતાવીશ કે આ જ પ્રીમિક્સમાંથી આપણે લાઈવ ઢોકળા કઈ રીતે બનાવી શકીએ. એના માટે કોઈ બી એક મેજરિંગ કપ લઈ લેવાનું. બસ એ કપમાં આપણે ચમચાની મદદથી જ લોટ કાઢવાનો છે. એ ચમચાને આપણે અંદર નથી નાખવાનો લોટની અંદર. કોરો ચમચો રાખજો અને સહેજ બી ભીનો ના હોય તો તમારું આ મિક્સર જે છે બહુ જ સરસ રહેશે. બસ આવી જ રીતે એક કપ જેટલું આપણે માપ કરીને વાટકીમાં લઈ લઈશું. જો કંઈક આવી રીતે આ એક વાટકી પ્રીમિક્સમાંથી બે થાળી બનીને રેડી થાય છે. એટલે હવે આપણે આ પ્રીમિક્સને એક વાટકામાં લઈ લેવાનું છે, જો કંઈક આવી રીતે. હવે જે વાટકીના માપથી આપણે પ્રીમિક્સ લીધું હોય એ જ વાટકીમાંથી આપણે અડધી વાટકી જેટલું દહીં ઉમેરવાનું છે. અગર તમે છાશ ઉમેરો તો એક વાટકી જેટલું જ આપણે આમાં છાશ ઉમેરીશું, પણ છાશની જગ્યાએ તમે દહીં ઉમેરો ને તો એનાથી જે ખટાશ છે એ બહુ જ સરસ આવે છે. હવે જે દહીં વાટકામાં ચોટી હોય એની અંદર થોડુંક જ પાણી નાખીશું અને સરસ રીતે જે આજુબાજુ બધું દહીં ચોટ્યું હોય એ પણ એમાં થોડુંક જ નાખવાનું છે, બેથી ત્રણ ચમચી જેટલું, અને બધું પાણી એમાં નાખી દઈશું. હવે જે વાટકીથી આપણે પ્રીમિક્સ લીધું હોય એ જ વાટકીનું અડધી વાટકી જેટલું પાણી લેવાનું છે, જો કંઈક આવી રીતે. હું જે તમને બતાવું છું ને એકદમ પરફેક્ટ માપ બતાવું છું. આના આ જ માપથી અને આવી જ રીતે અગર તમે બનાવશો ને તો બહુ જ ઇન્સ્ટન્ટ તમારા લાઈવ ઢોકળા સરસ એકદમ બનીને રેડી થશે. પ્રીમિક્સને અને દહીંને પહેલાં સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું, પછી થોડું થોડું પાણી નાખતા જવાનું અને બધાને સરસ રીતે આપણે મિક્સ કરતા જવાનું છે. આની અંદર જે પાણી છે અડધા કપથી થોડું વધારે પાણી જાય છે. મેં પહેલાં જે દહીંમાં થોડું પાણી નાખ્યું હતું, દહીંની વાટકીમાં નાખ્યું હતું પાણી, એ ગણો, આ અડધી વાટકી જેટલું પાણી ગણો કે આગળ બી હું થોડું પાણી નાખવાની છું. બધું ગણીને અડધી વાટકીથી થોડું ઉપર પાણીનો ઉપયોગ આ ઢોકળા બનાવવામાં થાય છે. મેં તમને એકદમ પરફેક્ટ માપ બતાવ્યું છે કે આમાં કેટલું પાણી જાય છે એક વાટકીમાં.
તમે જે વાટકીના પ્રમાણે લો ને એ જ વાટકીથી બધું માપ લેવાનું, તો તમારા એકદમ સરસ ઢોકળા બનીને રેડી થાય. બસ આને એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. જો કંઈક આવી રીતે જો છે ને એક બી લમ્સ નહીં પડે. તમે જ્યારે લોટને ચારીને લો ને તો એક બી લમ્સ આમાં પડતા નથી. હવે આને ઢાંકીને દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દેવાનું. દસ મિનિટ થઈ જાય જો કંઈક આવી રીતે. પછી મેં અહીંયા એક ચમચી જેટલું આદું અને મરચાંની પેસ્ટ નાખી છે. તમે અગર લસણ ખાતા હો તો લસણ પણ નાખી શકો છો, પણ જનરલી બહાર જે મળે છે ને લાઈવ ઢોકળા એમાં આદું અને મરચાં જ હોય છે, એટલે મેં આમાં આદું અને મરચાંનો જ ઉપયોગ કર્યો છે. અગર તમે મરચાં ગણવા જાઓ તો ત્રણ નાના સાઇઝના લીલા મરચાં અને એક નાનો કટકો આદુનો એટલો વાટીને મેં આની અંદર નાખ્યું છે. બસ જો હવે આપણે જે થાળીમાં ઢોકળા બનાવવાના હોય એ થાળી પર આપણે તેલ લગાવી દેવાનું છે. તેલ આપણે સરખું લગાવવાનું છે જેથી આપણા ઢોકળા જે થાળીમાં ચોંટી ના જાય. બસ આવી જ રીતે જ્યારે થાળી રેડી થઈ જાય પછી આપણે જે પ્રીમિક્સ રેડી થઈ ગયું છે એની અંદર આપણે ઈનોનો જ ઉપયોગ કરવાનો છે. તો અડધું પેકેટ જેટલું મેં આમાં ઈનો નાખ્યું છે અને થોડુંક જ લગભગ બે ચમચી જેટલું આપણે તેલ નાખવાનું છે. અને જે ખાંડી દસ્તામાં તમે આદુ મરચાં વાટ્યા હશે ને એમાં થોડું પાણી નાખીને આમાં નાખી દેવાનું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરીશું. જો કંઈક આવી રીતે તમે આની અંદર અગર ખાવાનું સોડા નાખશો ને તો ઢોકળા લાલ થઈ જશે, એટલે થાય તો તમે ઈનોનો જ ઉપયોગ કરજો. એનાથી જે ઢોકળા છે એકદમ સરસ જાળીદાર અને એકદમ પોચા બનીને રેડી થાય છે. અને તેલ ખાસ કરીને નાખજો, એનાથી એકદમ સરસ પોચા ઢોકળા બનીને રેડી થશે. હવે જેમ આપણે ઈનો નાખીને મિક્સ કરીએ તરત જ આપણે આને થાળીમાં નાખી દેવાનું છે. જો કંઈક આવી રીતે. અને આ જે લાઈવ ઢોકળા હોય ને બહુ જાડા ના હોય, પતલા જ હોય, એટલે આપણે એવી જ રીતે બે સરખી થાળીમાં આવે માપ એવી રીતે આપણે નાખવાનું છે. જો કંઈક આવી રીતે. બસ હવે લોટને આવી રીતે આપણે ફેલાઈ દઈશું. જ્યારે બેમાં આપણે થાળીમાં લોટ આવી રીતે પાથરી દઈએ પછી ઉપર થોડું આપણે લાલ મરચું ભભરાવવાનું છે. તમે ઈચ્છો તો લાલ મરચું ભભરાઈ શકો છો, નહીં તો તમે કાળી મરી પણ આની ઉપર ભભરાઈ શકો છો. પાણીને આપણે પહેલાંથી ગરમ કરીને મૂકી દેવાનું છે. ગરમ થઈ જાય પાણી એટલે આપણે તરત જ આવી રીતે થાળીને એની અંદર સ્ટીમરમાં ગોઠવી દેવાની અને હવે એને દસ મિનિટ માટે સરસ રીતે આપણે સ્ટીમ થવા દઈશું. દસ મિનિટ પછી જ એકદમ સરસ ઢોકળા બનીને રેડી થઈ જાય છે. જો કંઈક આવી જ રીતે આ દસ જ મિનિટમાં ઢોકળા બની ગયા છે. તમે એને ટૂથસ્ટિકથી ચેક પણ કરી શકો છો. જો સહેજ બી ઢોકળા ચોંટતા નથી અને તમને એ બી ના ખબર પડતી હોય ને ટૂથસ્ટિકથી તો સાઈડમાં જોવાનું કે સાઈડમાં આવી રીતે જે ધારો છે એ નીકળી જાય છે આવી રીતે, એટલે એકદમ સરસ ઢોકળા થઈ ગયા છે. હવે પહેલાં આપણે એનું વઘાર કરીશું. પહેલાં આપણે કાપવાના નથી, પહેલાં આપણે એનું વઘાર કરવાનું છે. વઘાર કરવા માટે મેં અહીંયા બે મોટા ચમચા જેટલું તેલ લીધું છે. થોડું આપણે આમાં કઢી પત્તા એડ કરીશું. એક ચમચી જેટલું આપણે આમાં રાઈ એડ કરવાની છે. રાઈ સહેજ તતરી જાય એટલે આપણે એક ચમચા જેટલું આમાં સફેદ તલ એડ કરવાનું છે. જો કંઈક આવી રીતે. બસ આવી જ રીતે સરસ વઘાર થઈ જાય પછી ચમચીની મદદથી જ આપણે બધી બાજુ ફેલાવતા જવાનું અને વઘાર નાખતા જવાનું છે ઢોકળાની ઉપર.
વઘાર કર્યા પછી જ આપણે ઢોકળાને કાપવાનું છે, એ પહેલાં કાપવાનું નથી. આપણે વઘાર કરીને કાપીએ ને તો અંદર સુધી તેલ સરસ જાય ઢોકળાની અંદર, અને આપણે પહેલેથી કાપી લઈએ ને તો ઢોકળાની અંદર એટલા સરસ ના જાય અને થોડાક ટાઈમ પછી એ ચવડ થઈ જાય. એટલે પહેલાં વઘાર કરવાનું અને પછી નાની મોટી જેવી સાઇઝમાં તમે કાપવા માંગતા એ સાઇઝમાં તમે આને કાપી શકો છો. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે નાની મોટી સાઇઝમાં તમે કાપી લેજો. અને જો થઈ ગયા ને તરત જ આપણા ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા રેડી છે. જો કેટલા સરસ ઢોકળા બનીને રેડી થયા છે. આને હું તમને થાળીમાંથી કાઢીને પણ બતાવું છું. જો કેટલા સરસ, નીચે તેલ સરખું હશે ને તો તરત જ આ લાઈવ ઢોકળા નીકળી જાય છે. જો છે ને કેટલા પતલા પણ બન્યા છે, સેમ ટુ સેમ બહાર જેવા અને સેમ જાળીદાર બી, અને ખાવામાં પણ પણ એકદમ સરસ પોચા. બસ જો કંઈક આવી જ રીતે તમે લાઈવ ઢોકળા ઘરે આસાનીથી બનાવી શકો છો. આજની તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને ગમી હોય તો તમારા દોસ્તો સાથે આ રેસીપી જરૂરથી શેર કરજો. તમને મારી આ વીડિયો કેટલી ઉપયોગી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.